અંકલેશ્વર શહેર પોલીસ દ્વારા મુસ્લિમ સમાજ આગેવાનો જોડે બેઠક યોજી હતી. પોલીસ દ્વારા આગામી બાવીસમી જાન્યુઆરીને અનુલક્ષીને ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં બેઠક મળી હતી. મુસ્લિમ સમાજ દ્વારા શાંતિ અને ભાઈચારાનો માહોલ જળવાઈ રહે તે માટે ખાતરી આપી હતી. અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને અનુલક્ષીને વિવિધ રેલી, શોભાયાત્રા સહિતના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ત્યારે બાવીસમી જાન્યુઆરીના રોજ ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય તે સંદર્ભે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ડીવાયએસપી ચિરાગ દેસાઈની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકના ભાગરૂપે મુસ્લિમ સમાજના આગેવાનો જોડે વિશેષ પરામર્શ બેઠક યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન અને બી ડિવિઝન, જીઆઈડીસી રૂરલ અને પાનોલી પોલીસ મથકના પીઆઈ તેમજ ઇન્ચાર્જ પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં અંકલેશ્વર શહેર, ગ્રામ્ય અને જીઆઈડીસી વિસ્તારના મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બાવીસ જાન્યુઆરીના રોજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ શાંતિ બની રહે તે માટે પોલીસ વિભાગ દ્વારા સમાજનો સહયોગ માંગ્યો હતો.
આજ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન દેસાઈ સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિ અને મુસ્લિમ સમાજની જે મિટિંગ બોલાવી હતી, એ બાવીસ તારીખના જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા છે એ વિશે આજે એક મિટિંગ બોલાવી હતી. અમે પોલીસ ખાતાને તથા વહીવટી ખાતાને અમે પૂરી બાહેદારી આપી છે કે અમારાથી જે પણ બનતું હોય સેવા ભાઈ, શરબતની લાડી કે પાણીનો સ્ટોર, અમે કટિબદ્ધ છે અને અમે રહીશું.